અબડાસા તાલુકાના તેરા ગામમાં એમબીબીએસ ડોક્ટર તેમજ એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાથી લોકો બન્યા ત્રાહિમામ.
હું તેરા ગામના ઉપસરપંચ તરીકે કોલી જમાજુસા. આ ગામના દવાખાનામાં કોઈ એવી ડૉક્ટરની સુવિધા નથી કે અમે વારંવાર નથી કલેક્ટરને અરજી આપી છે, જિલ્લા પંચાયતમાં આપી છે, તાલુકામાં આપી છે, ધારાસભ્યને આપી છે, પણ એનું કોઈ પણ નિરાકરણ નથી થયો થયો હજી સુધી. નથી એમ્બ્યુલન્સ અમારી ગામમાં નથી આવી. એમ્બ્યુલન્સ મેં આપી દીધી છે અરજી, પણ કોઈ એનું કામ નથી થયો. પછી જે અધિકારી નાના નાના છે એનું ખોટી રીતનું શોષણ થાય છે, એને કોઈ કામ કરવા દેતા નથી. મોટા જે અધિકારી છે એને દબાવમાં રાખે છે, એને કોઈ સાઈન નથી કરતી દેતા અને પૂરતો સગવડ નથી આપતા. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું હરેશ મહેશ્વરી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, તેરા ગ્રામ પંચાયત. અમે ઘણા વર્ષોથી અરજીઓ કરી જિલ્લા આરોગ્ય અધિકારીને, સિન્હા સાહેબને. અહીંયા અમને એમબીબીએસ ડૉક્ટર મળતો જ નથી. હમણાં સીએચઓ સાહેબ ચાર્જ સંભાળે છે, પણ અહીંયા કાંઈ મતલબ નથી, સમજ્યા? એ પોતાની ફરજ બજાડે છે. પછી લોકલ અહીંયા કર્મચારી જે છે એનું પણ શોષણ થાય છે. એ વારંવાર અમને જાણ કરે કે અમારી સાથે આમ થાય છે, અમારો પગાર નથી થયો, અમારો કોન્ટ્રાક્ટ રિન્યુ નથી થયો. એ તાલુકા કક્ષા વડે સિન્હા સાહેબને જોવાનું છે, સમજ્યા? સિન્હા સાહેબને ફોન કરીએ કે અમે મિટિંગમાં છીએ, પછી ફોન કરું, ક્યારે અમારો ફોન ઉપાડતા નથી. જિલ્લા આરોગ્ય અધિકારીને મેં મૌખિક વાત કરી, લેખિત વાત કરી, એ ખત્રીભાઈ કરી કોઈ આરસીએચઓ જિલ્લા આરોગ્ય અધિકારી છે એને પણ મેં વાત કરી છે, એ પણ હવે ધ્યાન લીધું નથી. હવે અમને છેલ્લે ન છૂટકે રોડ રસ્તા બંધ કરવા પડે કે હોસ્પિટલ બંધ કરવી પડે એવું ન થાય તેના માટે અમને તાત્કાલિક એમબીબીએસ ડૉક્ટર જોઈએ છે. અને અમે છાપામાં આપીએ છીએ, કચ્છ કચ્છ મિત્રમાં આપેલો, ત્યાં પણ અમને જવાબ મળ્યો કે ડૉક્ટર છે, ચાર્જમાં સંભાળે છે. મોથાળાવાળા પણ મોથાળાવાળા અહીંયા એકે દિવસ આવ્યો નથી. એનો પણ અમે ખુલાસો કરવા માંગ્યા છીએ. એની પાસે નકલ પણ મારી પાસે પડી છે. બીજાની બીજા નંબરની વાત કે અહીંયા સરપંચે લેખિતમાં આપ્યો, અમે આપ્યો, ઉપસરપંચે આપ્યો, પંચાયતની બોડી લેખિતમાં આપ્યું અને માજી સરપંચે પણ આપ્યું. ગામના લોકોએ કોઈ અહીંયા અમારું સાંભળવા માટે તૈયાર નથી. હવે મહેરબાની કરી અમને ડૉક્ટર આપો. પ્લસમાં અમારી પાસે એમ્બ્યુલન્સ નથી. એમ્બ્યુલન્સ ઘણા વર્ષોથી આવી ગઈ છે, તો અમારી અહીંયા એમ્બ્યુલન્સ છે પણ મારા એવા સમાચાર મળે છે કે બીજા મોથાળા ગામમાં અમારી એમ્બ્યુલન્સ જાય છે. એનું પણ અમને ખુલાસો કરી દો કે છે કે નથી. ન હોય તો અમને નવી એમ્બ્યુલન્સ આપો. ડિલિવરી માટે અમને પ્રાઇવેટ ગાડી લઈ અને બહેનોને લઈ જવું પડે પ્રાઇવેટ હોસ્પિટલમાં. અહીંયા ડિલિવરીનો રૂમ છે છતાં પણ કોઈ ડૉક્ટર નથી. પછી સોનોગ્રાફી માટે માંડવી કે નખત્રાણા ધક્કા પડે છે. મમતા કાર્ડ જે આવે એની ઝેરોક્સ કોપી આપી દે છે બહેનો, કે પૂછા કરીએ કે અમારી પાસે મમતા કાર્ડ ઉપરથી આવતા નથી, ઝેરોક્સ કોપીને કે બે વર્ષ સાચવી રાખજો. બે વર્ષ કેવી રીતે સાચવાય? પછી જે અહીંયા ડિલિવરીના પૈસા મળે છે એ પણ વચમાં બંધ થઈ ગયા હતા. જેમ તેમ કેમ અમુકના આવી ગયા છે, અમુકના ઇસ્યુના કારણે એ પણ કે આવી જશે. અમને રજૂઆત કરીએ તો કોની પાસે કહીએ? અહીંયા ડૉક્ટર હોય તો રજૂઆત કરીએ. વચમાં કમળાબેન નર્સ કરી આવ્યા હતા, એની પણ બદલી કરી નાખી ને એ પણ જેમ તેમ ઇન્જેક્શન તો આપતા હતા.
નમસ્કાર, હું જીલુભા સોઢા, રાષ્ટ્રીય કરણી સેના કચ્છ જિલ્લાના પ્રમુખ તેમજ સદસ્ય, પંચાયત ગ્રામ પંચાયત તેરા. આજ અમે અમે લોકો અહીંયા આવ્યા છીએ. કેટલા દિવસથી આ ડૉક્ટર વગર આ સાવ કથળી ગયેલું, સાવ શું કરીએ, આ વ્યવસ્થા જ નથી, ડૉક્ટર નથી. એમબીબીએસ માટે અમે કેટલી બધી અરજીઓ કરી છે, કેટલી બધી જાણ કરી છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. હવે લોકો અમે જલદ આંદોલન કરશું ને સાથે સાથે ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમને ઉતરવું પડશે તો ઉતરશું. હવે આ કોઈ ઉપર અધિકારી કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતો. આ થઈ જશે, આ થઈ જશે, આ કઈ રીતે ચાલશે? અમને આજુબાજુના બેતાલીસ ગામ લાગે છે પ્રભુ, બધા ગરીબ પ્રજા છે, અહીંયા આવે છે બચારાઓ. હવે ક્યાં જવું અહીંયા ડૉક્ટરને? અમુક સ્ટાફ છે બચારા, નર્સ નર્સો છે, અમુક જે નાના એવા સ્ટાફમાં જે નર્સો છે, બે ચાર પ્યુન એવા છે બચારા, એ શું કરી શકે? કરી કરીને શું એ ગોળી આપી શકે, શું આપી શકે બોલો? હવે અહીંયા કોઈ એમબીબીએસ ડૉક્ટર નથી, ડૉક્ટરની સુવિધા થાય એવું કરો પ્રભુ. અમે આ છેલ્લી વખત સમજી લો, પહેલું અને છેલ્લું કહીએ છીએ. હવે તંત્ર સાંભળે તો સારું, નકા અમે જલદમાં જલદ આંદોલન આપવા પડશે, રોડ બંધ કરશું, ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરશું. આ તંત્રને કાને કાંઈક અથડાતું નથી, સંભળાતું નથી તંત્રને કોઈ. અમને બેદરકારી પૂરક જવાબ આપીને બસ થઈ જશે, થઈ જશે ને થઈ જશે. આ ક્યારે થશે? અને આ આ લોકોની ફરિયાદ છે કે આ જે કોન્ટ્રાક્ટ બેઝવાળા છે, બેનો નર્સો છે, ત્રણ ત્રણ મહિના થાય એ લોકોને પગારે નથી મળ્યો, તો એ બેચારા કઈ રીતે ચલાવે બધું? આ તંત્ર સાવ કથળી ગયેલું છે. તેરાનું હેરિટેજ વિલેજ, ગુજરાતની અંદર બે હેરિટેજ વિલેજ આવેલા છે, એક તેરા, એક ધોળાવીરા. એમાં સમજી લો આ હેરિટેજ વિલેજ છે ને આપણે આ સુવિધા આ રીતે કઈ રીતે ચાલશે? આ આ બચારા જે નાના મોટા છે, નર્સો છે, બેન બહેનો છે, આપણા બાજુમાં અહીંયા જે પેટા આરોગ્ય કેન્દ્રમાં એક અમીનભાઈ કરીને છે, એ પોતાની બે બાજુ સર્વિસ કરે છે. બેચારા એક જણા શું કરી શકે? કરી કરીને એ ગોળી આપી દે, શું કરે? જવાબદારી લેશે તમે કે ઇન્જેક્શન આપે, કોઈ કાલ સવારે કોઈને કાંઈ થશે તો જવાબદારી લેશો તમે? પછી કાલ સવારે ન કરે ન કરે નારાયણ કંઈ થશે કોઈને, એ બિચારા પોતાની રીતે ગોળીઓ આપે છે, દવા આપે છે. ને હવે મહેરબાની કરીને આ અમારી છેલ્લી રિક્વેસ્ટ છે, હાથ જોડીને અમે તમને રિક્વેસ્ટ કરી છે, તંત્ર જાગો. હવે આ જો ડૉક્ટર નહીં મળે તો અમે એકનું બીજું કરી બેસશું, આંદોલન તો થશે, સાથે સાથે ગાંધીજી માર્ગે પણ ઉતરશું ને સમજી લો કે આ ગામ બંધ રહેશે. હવે તંત્ર તારાબંધ સર, અમે આ શું છે જોઈએ, આઠ દિવસની અંદર જો નહીં થાય તો આરોગ્ય આરોગ્ય કેન્દ્ર તાળાબંધી કરી નાખશું. પછી તમારા જે થાય અમે બિંદાસ કહીએ છીએ.
હું અબડાસા તાલુકા પંચાયત સદસ્ય જગ દાદા અદ્રેમાન. મારો જે ગામ છે એ આ પીએચસીમાં આવે છે, મારી પંચાયત આ પીએચસીમાં આવે છે. અને આ પીએચસી એક દિવસ એવો એનું નામ હતું કે કચ્છમાં પણ ક્યાં નામ ના હતો. એવા નામી નામી ડૉક્ટર આવતા હતા, એવા ડૉક્ટર બે બે એક એક બે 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 ડૉક્ટર હતા અહીંયા, એક નહીં. એક વખત એવું હતું. અને આ દાતારો એવા અમને જગ્યા આપી છે, એવા રૂમ બનાવી આપ્યા છે, પણ એનું કોઈ કદર નથી. કદર કેમ નથી કે અત્યારે જો સરકાર બેઠી છે પોતાના તાયફામાં જ બેઠી છે, પબ્લિકનું કોઈ કા હિતનું કામ થાય, એ પ્રજાનું હિતનું કામ થાય, એ સરકારને કોઈ માન્યા નથી. અમે અબડાસા તાલુકા પંચાયતને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રમુખને વારંવાર હું પોતે સામાન્ય સભામાં રજૂઆત કરું છું, પણ કોઈ પણ અહીંયા અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી. કારણ કે અહીંયા તેરા ગામ પંચાયત મોટી પંચાયત છે અને આજુબાજુમાં બેતાલીસ ગામ લાગે છે, બેતાલીસ ગામ લાગે છે, એમાં પ્રસ્તુત હોવી જોઈએ. અને ઉપરથી અમે જે લખિત આપીએ છીએ તો સામે અહીંયાને જો ડૉક્ટર છે એ કહે છે કે ભાઈ અમારે અહીંયા તો બહુ બહુ સુવિધા છે તેરામાં. તેરામાં સુવિધા શું છે એ રીતે જ વિલેજમાં દવાખાનામાં એ તમે જોઈ શકો છો, કારણ કે જિલ્લા પંચાયતની અંદર આવે છે. અમારા ત્રણ જિલ્લા પંચાયતના સદસ્ય છે. હું તો એને પણ કહું છું કે તમે જિલ્લા પંચાયતમાં છો, તમે થોડીક રજૂઆત કરો પબ્લિકની, કારણ કે બે તો અમારા પક્ષના જ છે જિલ્લા પંચાયત, એવું નથી કહેતો, પણ વારંવાર અમારા તેરા ગામ પંચાયત તેરા પીએચસી સામે અન્યાય થાય છે, અન્યાય થાય છે. અને નથી એમ્બ્યુલન્સ, નથી કાંઈ ડૉક્ટર, કોઈ પણ મીંડો છે. જે અમે હું પોતે હું લેખિત વારંવાર સામાન્ય સભામાં લેખિત રજૂઆત કરું છું. હું અબડાસા તાલુકા પંચાયતનો પ્રતિનિધિ છું, પણ વારંવાર તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રજૂઆત કરું છું. આગલી પણ જે સામાન્ય સભા હતી એમાં રજૂઆત કરી, આજે સામાન્ય સભા છે એમાં પણ રજૂઆત કરવાનું છું, પણ આ લોકો કોઈ પણ સાંભળવા તૈયાર નથી. સાંભળવા કેમ તૈયાર નથી કે આ બાજુ કોઈનું ચાલતું જ નથી, જિલ્લા પંચાયતની અંદર કોઈનું પદાધિકારીઓનું ચાલતો નથી, ચાલતો નથી તો તો આ પરિસ્થિતિ થાય છે ને. નકા જેમ અમે આગળ આવીને કહીએ છીએ તો એનું હક છે જિલ્લા પંચાયતના સભ્યનું પણ. જય ભારત, જય હિન્દ.